ભોળાનાથના મંદિરે જઈ આવ્યા છે. એ એક વસ્તુ મસ્ત દેખાતો નોળિયા છે. તો ત્રણ બે ત્રણ ચાર પાંચ અને સાત છે. બીજો હે બીજો કોઈ લગ્ન કરવા જાવ તો સાપો બાંધો છો.
બીજું તો તને લાંબુ કહેવાય એવું નથી એટલે કઈ કહી દે થઈ ગયું.
હેલો મિત્રો, જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. તો સ્વાગત છે મારા નવા બ્લોગમાં તમારા બધાનું બધાનું. તો કેમ છો દોસ્તો, બધા મજામાં ને મજામાં જશો? તો હું મજામાં છું. તો અત્યારે તો આપણે નાહી ધોઈને ઉપર આવ્યો છું, નાહી લીધું છે મસ્ત રીતે. આપણે ઠંડા પાણી નાહ્યા છે અત્યારે.
ખતમ, બાય બાય, ટાટા.
અને બસ તો માથું બધું ઓરાવાનું બાકી, તો ઓરાઈ લઈને આપણે અત્યારે છે ને અહીંયા પીડ્યા હોય તો અહીંયા પડ્યો છે, તો અહીંથી આપણે માથું ઓરાવવાનું છે. તો ઓરીને કાસ આવી ગયો છે. હવે તો બધા ઘરે આવા કાસ થશે તે, કારણ કે મોટા મોટા કેમ પણ હોય જ ને. હું જેને લગ્ન થઈ ગયા હોય ને એને ખબર હોય કાસ આપણે આવી ગયો હોય. તો આપણે માથું ઓરાવવાનું છે. જો કેમ હું નાહી ધોઈને થઈને તૈયાર થઈને ઉપર આવ્યો છું. અને હવે આપણે આવે છે રક્ષાબંધન, એટલે રક્ષાબંધન આવી જાય એટલે તે આપણે વાળ બાળ કપાવવાના છે મસ્ત રીતે. આ વળે ગયું માથું. હું તો હવે નીચે જઈ નીચે જઈને પછી આપણે જવાનું છે દૂધ લેવા. દૂધ તો સારા દૂધ લેવા જઈએ. નાખી તમને મસ્ત નજારો દેખાડી દઉં. એક નંબર નજારો છે. જો ઝાડા સમય પછી મેં મારી રૂમ તમને દેખાડી છે. રોજમાં તમને દૂધ આ કરતા તે દેખાડી હતી, તો અત્યારે તમને પાછી દેખાડી દઉં. જો કેમ પણ મસ્ત થઈ ગઈ ને. જો આ લાગે આપણે ફોટા મૂકી દીધા છે મસ્ત. આ આ બેકગ્રાઉન્ડ એક નંબર બેકગ્રાઉન્ડ લાગે છે. તો આટલું તો કેવું મસ્ત લાગે છે. તો ચાલો જઈ નીચે નીચે જઈને પછી જાઉં છું મારે કાળી કાળી ભેંસનું સફેદ સફેદ દૂધ લેવા. તો ચાલો બનીએ જઈએ દૂધ લેવા.
क्या बोला, क्या बोला?
ચાલો એક વસ્તુ તમને દેખાડું મિત્રો, તમે જો તે કાલ સાંજે કેટલા વાગ્યા છે? અગિયાર સાડા અગિયાર વાગી ગયા હતા. તે આપણે મોટ ભાઈએ બનાવ્યા હતા મસ્ત મસ્ત ભજીયા કુંભણિયા અને મોટા આવે ને એ ભજીયા બનાવ્યા હતા. તે મારી વાઈફ હાટું ભજીયા લાવ્યો હતો હું સાંજે સાડા અગિયાર ખાવા, તો એને ખાધા ને પછી મારે છેવટે ભજીયા મૂકવા પડ્યા. જો અહીંયા ઢાંકવા પડ્યા. તો તન હા, તો આવડા ભજીયા છે તે નીચે ભજીયા લઈ જવાના છે. ખાધા નહીં મારી વાઈફે, મેં તો બહુ ખાધા, બે ત્રણ દિવસ ભરીને ખાઈ ગયા, લીંબુ બીંબુ નાખી. તો હવે જઈશું નીચે કાળી કાળી ભેંસનું સફેદ દૂધ લેવા. હેલો દોસ્તો, જો આપણી દુકાન આવી ગઈ અત્યારે. દેખાડો દુકાન, તમે પાસે કહીશો હાસુ માનશો નહીં. અને જો એક મસ્ત પ્રયોગ કરું છું, કારણ કે જો આ હા, સાજોમાં સાક્ષીભાઈ હા કરવા માટે નહીં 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 નહીં. તો મસ્ત પ્રયોગ દેખાડો. જો આપણે આ લાકડી છે મસ્ત, વાગી ગઈ હોય તો ચમકી જાય, લાલ લાલ થઈ જાય. સફેદ સફેદની જગ્યાએ લાલ લાલ થાય. અને એટલે કેમ કાલે ભેંસનું સફેદ સફેદ દૂધ આવે, એમાં સફેદ સફેદની જગ્યાએ લાલ થાય. એટલે જો આપણે એક મસ્ત પ્રયોગ કર્યો, આમાં લબાઈ વીટવી છે તો સારે બધું. એટલે લબાઈ વીટી દીધા, ભેગા કરવી જડે એટલે કરવાનું, ભલે એક બે દિવસ થાય. નિશાની લબડે પીધો તો આપણે અહીંયા. એટલે લબર વીટીને પછી આપણે એક બોલ લેવાનો, બોલથી અહીંથી રમવાનું છે. કેટલો બોલ આગો જાય જોવાનું, કારણ કે આ લબર એવા આવે સ્પ્રિંગ જે ખાવે, તમને ખબર હશે ને, સ્પ્રિંગ સ્પ્રિંગ કેવા અડે એટલે ભાગી જાય. આને આપણે બોલે બનાવી, દડો બનાવી, બધું બનાવી. તો બનાવી જો કેમ ફિટ કરવી તમને દેખાડું, પછી જોઈશું દડો મારશું કેટલો આગો જાય છે. તો બનાવી જાઓ. આપણે લબર તો એટલે મારી મને વીટ્યા છે, પણ આપણે દુકાન તો ઢગલો લબર પડ્યા. આ દુકાને મસ્ત મારી દુકાને લબર ઢગલો પડ્યો. એ દુકાન એટલે આપણે કોઈ માવા ખાધેલા હોય, નીચે પડેલા હોય, એ આપણે લબર આ વીટવાના છે. પણ આપણે ગણજો આ લાકડીમાં, આખી લાકડીમાં કેટલા લબર જરૂર પડે. જો આ લબર કેટલા વહી ગયા ખબર? કમસે કમ વીસથી પંદરથી વીસ લબર વહી ગયા છે આની અંદર, એટલું જ થયું છે. તો હજી તો આપણે ઘણા લબર વીટશું તો કેટલા જાય બહુ ખ્યાલ નથી, પણ આપણે છેલ્લે ઓલો છેલ્લે છે ને લાકડી આખી પૂરી થાય, ગમે તે આજ નહીં તો કાલ નહીં પમદી તે આપણે ગણશું કેટલા લબર થાય એટલે હું તમને આંકડો આપીશ. અહીંયા અત્યારમાં બા શ્રાવણીયો મહિનો હાલે છે, ત્યાં પણ આપણે ભોળાનાથના મંદિરે જઈ આવ્યા છે. એ સાક્ષી બે કા સાક્ષી સાંડલો કરી નાખ્યો જો અહીં કપાળે અહીં જોવે છે. જો કા સાંડલો કરી નાખ્યો ને સંતરા તો એમ સાંડલો કરી લીધો છે.
સંદનનો સાંડલો કર્યો, સંદનનો સાંડલો કર્યો.
અહીં કપાળ મસ્ત રીતે કપાળ સાંડલો થઈ ગયો છે. હા, એક વસ્તુ મસ્ત દેખાતો, નોળિયા છે જો, ત્રણ ત્રણ નોળિયા જો જો જંગલમાં નોળિયા આવી ગયા છે અહીંયા. જો જો જાય તે તો કામ કરે એટલે ખોડ ખોડી નાખતા હતા. અહીંયા જો ખોડેલું બતાડું તમને. જો અહીંયા જો, અહીંયા જો કેવું કરી નાખ્યું જો, આ ખોડતા થાય. તે આ જંગલમાં વહી ગયા છે. મિની જંગલ છે, બીજી મિની ઓલું એમેઝોન કહેવાય આ જંગલ અમારે મિની એમેઝોન જંગલ છે. તેમાં એ બે ત્રણ ચાર ત્રણ હતા નોળિયા. અહીંયા અહીંયા ટકો આવી ગયો. ટકો ક્યાં બેઠો આમ જો, જો ટકો આવી ગયા. આમાં એક ભાઈ છે, એ ભણવું નથી અને હીરાનું કામકાજ કરવું છે ને કામકાજ જ કરે. અને હીરા શું છે, એને ખેતી કરવી અને બહુ ગમે એટલે બહુ વાત પૂછ. મને ટ્રેક્ટર આવડી ગયું. બોલો કેટલા વર્ષ છે ખબર? પંદર વર્ષનો હશે, પંદર વર્ષની બાર તેર વર્ષનો હશે તો ટ્રેક્ટર આવડી ગયું. મને જ નથી આવડતું છે. બોલો એવું છે. ગાઈસ, આપણે આવી ગયા છે મેચ રમીને અત્યારે ઘરે ને ઘરે ઘરે અને વાગી ગયા છે સાડા બાર બાર બાર. જો સાડા બાર વાગી ગયા છે ને આજે જમવાનું એવું છે કારણ કે હું એકલો છું. જો સાડે બધું એકલો, આ બધું કોઈ નહીં અને આ બધું નહીં, પીછે આગળ કોઈ નથી. તો આજે જમવામાં ખાલી એમ છે કારણ કે હું એકલો બેઠો, કારણ કે આજે છે દશામાનું વ્રત હતું કાલ, એટલે પૂરું થઈ ગયું ને કોકને ઉજવવાનું એટલે છેલ્લું વ્રત, એટલે પછી ઉજવવાનું એટલે કોઈને પછી હવે દશામાનું વ્રત નહીં કરવાનું એમ. તો આજે મારે હાટું સ્પેશિયલ બનાવી છે કાશી કઢી.
इतनी खुशी,
તો કાશી કઢી છે આપણે, આ સાઈઝ છે, સાઈઝમાં મીઠું મરચું ને એવું નાખી દે એટલે કાશી કઢી છે. અને આ ભાખરી સોલી અને સાથે છે કાંડા નાખેલા. આ તો આપણો ફેવરેટ વસ્તુ છે. આપણે બોયને કંટાળો સરતો હોય ને વસ્તુ આપણે ઘરે નથી બનાવી તો ખાલી ચાર પાંચ રોટલા અને કાશી કઢી બનાવી નાખો એટલે સિમ્પલ કલાકનો કલાક કે નહીં, દોઢ અડધી કલાકમાં બધું વસ્તુ કમ્પ્લીટ થઈ જાય, ખાવાનું આ તૈયાર. આ એવી વસ્તુ છે. તો આ દોસ્તો આવી કમેન્ટ કરી દેજો, કોઈ ખાધી હોય કાશી કઢી ના રોટલા ને આવું બધું તો એકાદી કમેન્ટ કરી દેજો, તો મને ખબર પડે આપણા સિટીમાં એટલે આપણા ઇન્ડિયામાં ગુજરાતમાં કોને કોને આ વસ્તુ ખાધેલી છે ના, અને કોઈ ન ખાધી હોય તો કમેન્ટ કરી દેજો. તો ભવિષ્ય હું તમને દેખાડી કેમ બનાવવાની હોય, પછી તમે ઘરે બનાવીને ખાઈજો, ટેસ્ટ કરજો કેવી લાગે છે તો જ બકે. તો ચાલો હું ભોજન કરી લઉં, મને લાગી છે બહુ ભૂખ ને વાગી ગયા છે સાડા બાર, કેટલા સાડા બાર ને પછી ફોન ઘડીક ચાર્જિંગમાં મૂકવો પડશે, ચાર્જિંગ થઈ ગયું છે પૂરું. તો ચાલો ભોજન કરી લઉં છું. અત્યારે અમે બળીઓ બનવા ગયો છે. તો જો અહીંયા અત્યારે ધોકો એટલે આ છે ને એમાં એમ છે, આ ઉપયોગ એમાં લેવાનો છે આપણે, ખબર આપણે બાઢવા હાટો નથી ઉપયોગ લેવાનો. આ પૈસા છે ને એટલે શું કરવાનું? હા હા શું કહેવાય ને, હા કર દુખો મળે એ હાટું છે ને હાથ હાથ શું કહેવાય જો, હા તે એ જો આ એક આવી આવી જાય અને એક કહેવાય, બે ત્રણ ચાર પાંચ અને સાત છે આઠ વાળી. એટલે એ હોટી અમારે છે ને ક્યુ કરવા હાટું આપણે ઉપયોગ કરવા હાટું માટે છે ને આ લાવ્યા છીએ સ્પેશિયલ. એટલે આ છે ને એમ એમ થાય છે મારી ઘરે બધા ક્યુ કરવા આવે ને તે આવી હોટી આપણી પાસે છે ને, એટલે બધા ઘણા ખરા આપણે પાછા મોકલવા પડે આમ નામ. એ હાટું છે ને સ્પેશિયલ બળીઓ લઈ આવ્યા છે, એટલે બહુ માથાકૂટ નહીં. અને આ મોટી હોટી છે, કારણ કે આ નાની આપણે કાંઈક બીજું ઉપયોગમાં લઈશું થોડુંક. વાંસ બહુ મસ્ત મોટા મોટા વાંસ છે તો ઘણા, તો ઉપયોગમાં લઈશું એટલે બહુ વાંધો નહીં આવે. તો બની જાય એટલે બ્લોગમાં બની લેજો. અને આ મસ્ત બની ગઈ છે તે ભાઈ આપણે બનાવે છે સ્પેશિયલ કારીગર બોલાવ્યો છે દુબઈમાંથી. અમે જાવી છે અત્યારે દૂધ લેવા આપણે સુરનગર સાથે છે રાહુલભાઈ. મસ્ત અત્યારે જો આપણે જાવી છે. અને આ જો અત્યારે સદભાવના વાળાએ ઝાડવા સોંપી દીધા છે. તો આપણે કીધી આવવાનું કોઈ ખ્યાલ નથી, અમારે કીધી આવવાનું રાહુલભાઈ કઈ ખબર નથી આવવાના આવવાના હતા ને. તમને મસ્ત નજારો દેખાડો એક ખૂબ સરસ સુરત નો આમ તો એક નંબર નજારો છે. આમ તો તમને કહો આપણે જાતા હોય જંગલ બંગલમાં એવો રસ્તો થઈ ગયો છે એક નંબર. આ બધું જે ખાવાનું બાકી છે આ બધું આમ જો ઝાડીઓ ઝાડીઓ સાડીઓ છે, સાડીઓ. તો તો મસ્ત વાતાવરણ છે અને અત્યારે તો વરસાદ પડ્યો છે અને જો ભીનો રોડ થઈ ગયો છે. આપણે એ સાક્ષીને હાથે લઈ લીધી સાક્ષી આજે. અને જો પાણી પાણી છે મસ્ત, તારી ન ગજબનું છે. તો અમે લઈ આવ્યો દૂધ. છ વાગી ગયા ને વરસાદ તો એક ધામ મસ્ત વરસાદ પડવા મળ્યો છે અત્યારે. જો કેવો મસ્ત.
મામાનું
અને આ બધામાં છે ને વરસાદની મોજ માણવા માંડ્યા છે અત્યારે. જો અત્યારે અમારા બે મામા બેઠા છે, આ મામા આ મામા અને આ મામા કઈ કામ નથી અત્યારે આવી ગયા છે, કાંઈ કામ નહીં.
કાંઈ નહીં,
જો
ભગવાનની દયા, ભગવાનની
કોની દયા? ભગવાનની દયા તો બધા ઉપર છે. તો જો અમારા મામા તૈયાર થઈ ગયા, પણ આમ જો સાફો બાફો બાંધે છે. આનો શું કહેવાની છે ભાઈ?
સાફો બાંધે.
સાફો બાંધે હમણાં મસ્ત. બીજો કઈ હે હે બીજો કોઈ લગ્ન કરવા જાવ તો સાફો બાંધો છો?
પાણી પાણી પોણી બોણી બધું ઓહો થઈ જાય ને.
કોઈ.
કલાક તો જાય ત્યાં આવી જાય કા?
હવે ધીરે તો તને લાંબુ કહેવાય એવું નથી કે કંઈક આપણે કહી દે તો રહી ગયું.
હા, ભાણો છે એટલે નો કહેવાય ને,
એવું છે.
હા, કાંઈ કહેવાય નહીં ને.
નો કહેવાય કા, ભાણો કહેવાય.
તો મામા તો ના પાડી દીધી, કઈ કહેવાની નહીં છે અત્યારે.
બેન ના ખોટું લાગે કા?
અમે વરસાદ મસ્ત પડ્યો તો આપણે હાલો લાય આવવાનું છે લાય. દોસ્તો અત્યારે વરસાદ તો બંધ થઈ ગયો છે, તો આપણે અત્યારે સફેદ સફેદ નહીં પણ કાળી કાળી ભેંસનું દૂધ લઈને વ્યવ છે. કાળી ભેંસનું દૂધ સફેદ લઈને આવી ગયા છીએ આપણી દુકાને પાછા. ને અત્યારે તો અહીંયા બધા બાકાજી કરે જ છે અત્યારે હોય બધા બધા. તો આજનો બ્લોગ અહીંયા આપણે પૂરો કરી દઈએ. જો ગમે હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરી દેજો, સાથે subscribe કરવાનું ભૂલતા નહીં. તો thank you for watching.